કડીના દેલ્લા ગામના ફાર્મ હાઉસમાં હાઇ પ્રોફાઇલ 59 શકુનીઓ ઝડપાયા. કડી તાલુકાના બાવલુ પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં જુગાર લગત અને પ્રોહી લગત કામગીરીમાં પોલીસ સ્ટેશનના પીઆઈ વાય એ પરમાર દ્વારા સૂચના આપવામાં આવેલી હતી, જે અંતર્ગત ડી સ્ટાફના પીએસઆઈ એસ કે જાડેજા સહિતની ટીમ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન સ્ટાફના માણસોને માહિતી મળી હતી કે દેલ્લા ગામની સીમમાં આવેલ સૈયદ ફાર્મમાં કેટલાક ઇસમો જુગાર રમી રમાડી રહ્યા છે. પોલીસે બાતમીના આધારે રેડ કરી જુગારીઓને ઝડપી પાડ્યા હતા. કડી તાલુકાના પોલીસ સ્ટેશન હદની અંદર આવેલ દેલ્લા ગામની સીમમાં ફાર્મ હાઉસમાં રેડ કરવામાં આવેલી હતી, જ્યાં ફાર્મ હાઉસમાં કેટલાક ઇસમો જુગાર રમી રમાડી રહ્યા હતા. જ્યારે પોલીસે રેડ કરતા જુગારીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. પોલીસે 59 ઇસમોને રંગે હાથ ઝડપી પાડી જેલના હવાલે કર્યા હતા. કડી તાલુકાના દેલ્લા ગામની સીમમાં ચાલતા જુગારના અડ્ડા પર હાઈ પ્રોફાઇલ કાર લઈને જુગાર રમવા આવેલ તમામ ઇસમો અમદાવાદ તેમજ અન્ય શહેરના હોવાનું ખુલવા પામ્યું હતું. પોલીસ દ્વારા 10 હાઈ પ્રોફાઇલ કાર જપ્ત કરવામાં આવી હતી, તેમજ રોકડ રકમ સહિત 59,09,100નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.